દારૂડિયો દારૂ શું પીએ? દારૂ જ દારૂડિયાને પી જાય છે. આ કહેવત આપણે સાંભળી હશે. એ શું કહેવા માગે છે કે દારૂ એ દારૂડિયાને પી જાય છે. કઈ રીતે? આવો આપણે જાણીએ. આજનો જે આધુનિક યુગમાં જેમ જેમ સમૃદ્ધિ વધતી જાય છે તેમ તેમ ગરીબ વર્ગ, મધ્યમ વર્ગ અને શ્રીમંત વર્ગ એ ક્યાંક ને ક્યાંક પોતાની મોજ મસ્તી અને નિજાનંદમાં વ્યસનના રવાડે ચડી રહ્યો છે. આજકાલ ગુટકા, બીડી, સિગરેટ, તમાકુ, દારૂ, ગાંજો, હેરોઇન, ચરસ અને ક્યાંક સ્મેક અને ડ્રગ્સ જેવા વ્યસનો સમાજની અંદર દિવસે ને દિવસે વધી રહ્યા છે. ત્યારે આપણે વાત કરીએ દારૂની. કોકના આગ્રહવશ ક્યાંક તમે કોઈક દુઃખના સમયે કે સુખના સમયે, સાંભળજો, કોઈના આગ્રહને વશ થઈને માત્ર એક પેગ જેટલો જો તમે દારૂ ક્યાંક લીધો હોય અને પછી એ એક પેગ દારૂ તમારા વિનાશનું પ્રતીક બની જાય. એ કઈ રીતે એ આપણે જાણીશું. માણસ પોતાનું દુઃખ ભૂલવા માટે, પોતાનું દર્દ ભૂલવા માટે કોઈ પણ પદાર્થ કે વસ્તુનું સેવન કરતો હોય છે. એ પદાર્થ કે વસ્તુમાંથી એ પોતે નિજાનંદ મેળવવાનો પ્રયત્ન કરતો હોય છે, આનંદ મેળવવાનો પ્રયત્ન કરતો હોય છે. અને એ આનંદ લેવા માટે એને કોઈ વસ્તુનું વ્યસન કરે. એટલે કઈ રીતે કે એ વસ્તુનું ચોક્કસ ઓછી માત્રામાં એ સેવન કરે. જેમ કે દારૂ તો 60 ml, પછી 120 ml. એ જ દારૂ પછી ધીરે ધીરે એની માત્રા એને વધારતું રહેવું પડે એટલો જ આનંદ મેળવવા માટે. અને પછી એ દારૂ વગર એને ચાલે નહીં, તો એ દારૂનું વ્યસન થયું. અને એ વ્યસનમાંથી મુક્ત થવું એટલે વ્યસન મુક્ત. તો આ દારૂ આપણા શરીર માટે, મગજ માટે, શારીરિક, માનસિક, સામાજિક, આર્થિક તમામ રીતે પાયમાલી નોતરે છે. કઈ રીતે નોતરે છે એ આપણે આગળના વિડીયોમાં જોઈશું.